નમસ્કાર મિત્રો, Khedut Portalમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે કે ખેડૂતોના દેવામાફી વિશે આવનારા દિવસોમાં શું થવા જઈ રહ્યું છે. મિત્રો, તમે જાણો છો કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. જ્યારે મિત્રો એ વાત જાણીને તમને નવાઈ લાગશે કે કૃષિ પ્રધાન દેશની અંદર મોટા ભાગના ખેડૂતો જે છે તે લોન ઉપર પોતાનું જીવન ગુજારી રહ્યા છે. ત્યારે મિત્રો મોદી સરકાર દ્વારા થોડા વર્ષો પહેલા એવી જાહેરાત કરવામાં આવી હતી કે 2022ની સાલ સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરી દેવામાં આવશે. પરંતુ મિત્રો, શું આ આવક ડબલ થઈ કે નહીં તેનો જવાબ એક ખેડૂતો આપી શકે છે. તો જો મિત્રો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો ખાસ કરીને તમે ખેડૂત હશો અથવા તો તમે લોન માફી અથવા દેવા માફીની રાહ જોઈને બેઠા હશો તો જ આ વિડીયો પર તમે આવ્યા હશો. તો આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે શા માટે ગુજરાતના ખેડૂતો દેવામાં ફસાઈ ગયા, એવું શું બન્યું કે ગુજરાતના ખેડૂતોની આ મજબૂરી આવી ગઈ, સાથે જ દેવા માફીને લઈને કેટલા ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, સાથે જ આવનારા દિવસોની અંદર શું દેવામાફી થઈ શકે તેમ છે કે નહીં ગુજરાતની અંદર, તેના વિશે વાત કરવાની છે. કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર પણ દેવામાફી થઈ રહી છે તો ગુજરાતમાં તેવી કોઈ માહિતી છે કે નહીં, તેવી કોઈ જાહેરાત ભવિષ્યમાં બની શકે કે નહીં, દરેકે દરેક માહિતી મિત્રો જાણવાની છે. વિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવાની છે, કારણ કે અહીંયા દરેકે દરેક માહિતી મિત્રો આપણે લખીને આવેલા છીએ. A to Z દરેકે દરેક આંકડા અને દરેકે દરેક પોઈન્ટ વિશે વાત કરવાની છે. તેના પહેલા જણાવી દઉં, વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સાથે અત્યારે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેથી કરીને આવનારા દિવસોમાં આવા જ જો કોઈ મહત્વના વિડીયો આવે છે તો એ તમારા સુધી પહોંચી જાય અને આ માહિતી ખૂબ જ મિત્રો કામની છે. તો દરેક ભાઈઓને વિનંતી કરું છું કે આ વિડીયોને અંત સુધી જોવો, જેથી કરીને આ દરેક માહિતી હું જે તમને આપવા માંગુ છું તે તમને સચોટ અને સાચી રીતે મળી જાય. આવો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો પહેલા પોઈન્ટ વિશે વાત કરીએ, શા માટે ખેડૂતોનું મિત્રો દેવું થઈ જાય છે તેવો આપણો પહેલો પોઈન્ટ છે. તેનો મિત્રો વિસ્તારથી આપણે જાણવાનું છે. મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે આ વિડીયોની અંદર જે છે તે દરેકે દરેક મુદ્દા જાણવા જરૂરી છે અને અધૂરું જ્ઞાન ખૂબ જ નુકસાનકારક છે મિત્રો. તો આ વિડીયોને અંત સુધી જોજો, વચ્ચેથી છોડીને જશો તો મિત્રો ખાસ કરીને આગળ જે આપણે માહિતી આપવાની છે તે તમને નહીં મળી શકે. સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ કે શા માટે ખેડૂતો દેવામાં ફસાઈ જાય છે. આ પ્રશ્નનો જવાબ મિત્રો જે છે તે તમને વિસ્તારથી સમજાવું. મિત્રો સૌથી પહેલા તો જે છે તે ખેડૂતો પાસે પોતાનું ખેતી કરવા માટે, વાવેતર કરવા માટે પણ પૈસા નથી હોતા. તેના માટે ખેડૂતો સૌથી પહેલા તો બેંકમાંથી લોન લેતા હોય છે. ત્યારબાદ મિત્રો ખેડૂતો લોન લીધા બાદ દરેકે દરેક પ્રકારનું જેટલી જરૂરી વસ્તુ હોય છે, જેમ કે ખાતર, રાસાયણિક ખાતર, દવા, બિયારણ, આ દરેક વસ્તુઓ લઈને જ્યારે ખેતરની અંદર પોતાના આવનારા દિવસોને સુધારવા માટે જ્યારે મિત્રો ખેડૂત વાવેતર કરે છે ત્યારે તેની આશાઓ જોડાય છે કે આ પાકથી તેને ભવિષ્યમાં સારા ભાવ મળશે, જેથી તેના પરિવારનું અને તેમના છોકરાઓનું, પુત્રોનું જીવન સુધરી શકે. ત્યારે મિત્રો પરિસ્થિતિ એવી બની જાય છે કે જ્યારે ખેડૂત વાવેતર કરે છે ત્યારબાદ અનેક પરિબળો તેમને નુકસાન નાખવા આવે છે. સૌથી પહેલા તો કુદરતી આપત્તિઓ આવે છે, જેમ કે માવઠા આવતા હોય છે, વાવાઝોડા આવતા હોય છે, કોઈ પણ દુષ્કાળ પડતા હોય છે, જેને કારણે ખેડૂતનો ઊભો પાક જે છે તે મિત્રો બળી જતો હોય છે અથવા તો બરબાદ થઈ જતો હોય છે. ત્યારે મિત્રો ખેડૂતોને તેનાથી ફાયદો તો દૂર, પરંતુ જે પહેલા એ પાક માટે જે લોન લીધી હતી બેંકમાંથી તેના પૈસા પણ નીકળતા નથી. આ મિત્રો એક મુખ્ય કારણ બની જાય છે કે ખેડૂતો જે છે તે દેવામાં ફસાતા હોય છે. પહેલા જે લોન લીધી હતી તેના પૈસા પણ નીકળતા નથી અને ઉલટું આગળ પોતાનું જીવનનું ગુજરાન ચલાવવા માટે ખેડૂતો બીજી વાર લોન લઈ લેશે. અથવા તો મિત્રો ચાલો એમ માનીને ચાલીએ કે આ વર્ષે કોઈ પણ કુદરતી આપત્તિ આવી નથી અને બધું જ મિત્રો બરોબર રીતે ચાલ્યું છે, ખેડૂતોને સારી રીતે પોતાનો પાક પણ મળ્યો છે. ત્યારે મિત્રો ખેડૂત આ પાકને જ્યારે બજારની અંદર લઈને જાય છે ત્યારે તેને પૂરતા ભાવ મળતા નથી. હવે મિત્રો ઘણી બધી વાર એવા પરિસ્થિતિ બની છે ડુંગળીના ખેડૂતો સાથે તો મિત્રો અવારનવાર બનતું હોય છે કે જેટલા ખર્ચામાં પાક તૈયાર થતો હોય છે તેટલા ખર્ચામાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને વહેંચાતો નથી, એટલે કે મિત્રો પોતાના પૈસા પણ નીકળતા નથી. આવી ખરાબ પરિસ્થિતિ બની જતી હોય છે. તો મિત્રો જો કોઈ કુદરતી આપત્તિ નથી આવતી, એટલે કે માવઠા નથી આવતા, વાવાઝોડા નથી આવતા કે કોઈ દુષ્કાળ પણ નથી પડતો, બધું ઓકે જાય છે, સારો વરસાદ પણ પડે છે, સારો પાક પણ મળે છે, તો મિત્રો અંતમાં જઈને સારા પાક નથી મળતા, સારા ભાવો નથી મળતા. તો મિત્રો આ મુખ્ય કારણ છે કે ખેડૂતો દેવામાં ફસાય છે, કારણ કે જેટલા પૈસા પહેલા નાખીને જેટલું રોકાણ કરીને પોતાનો પાક તૈયાર કર્યો છે તેટલા રૂપિયા જ નીકળે છે, એટલે કે મૂળગા પૈસા જ નીકળે છે, બાકી કોઈ ફાયદો મળતો નથી. જેથી આગળ જ્યારે મિત્રો પોતાના દીકરાઓને અથવા તો દીકરીઓને ભણાવવા માટે પૈસાની જરૂરિયાત પડે છે ત્યારે પોતાની પાસે કશું હોતું નથી, તેથી માટે ખેડૂત બેંકમાંથી ફરીવાર લોન લેશે. આ મિત્રો મુખ્ય કારણ છે કે ગુજરાતના અને ભારતના ખેડૂતો જે છે તે મિત્રો અત્યારે હાલ લોનમાં ફસાઈ રહ્યા છે. બીજા મુદ્દા ઉપર મિત્રો આપણે આવીએ કે અન્ય કયા કયા રાજ્યોની અંદર માફ થયા છે દેવા. હવે મિત્રો તમને એમ થતું હશે કે ખેડૂતોનું આ લાખો રૂપિયાની લોન છે, હજારો રૂપિયાની લોન છે, તો એ માફ કરવી શક્ય ના બને. જો મિત્રો તે વસ્તુ શક્ય ના હોય તો શા માટે અન્ય રાજ્યોની અંદર માફ થઈ રહ્યા છે? આપને જણાવી દઈએ તો મિત્રો તેલંગાણાની અંદર હમણાં જ ત્યાંની સરકારે 2-2 લાખ રૂપિયાની લોન ખેડૂતોની માફ કરી હતી. તેના પહેલા ઝારખંડમાં પણ માફ કરવામાં આવી હતી. તો મિત્રો એવું નથી કે ખેડૂતો જે છે તે ખાસ કરીને લોન માફી ના થઈ શકે, દેવા માફી ના થઈ શકે, સરકાર ધારે તો બની શકે. પરંતુ મુખ્ય પ્રશ્ન એ છે કે શું ગુજરાતમાં થશે, કારણ કે અન્ય રાજ્યોની અંદર તો થઈ રહી છે. તો મિત્રો સૌથી પહેલા તો મિત્રો લોન માફી કે દેવા માફી આમનામ થતી નથી, તેના માટે ઘણા બધા મિત્રો અગાઉના સંઘર્ષો બનતા હોય છે, એટલે કે ખેડૂતો દ્વારા માંગ ઉઠવામાં આવતી હોય છે, ખેડૂત સંગઠનો માંગ ઉઠાવતા હોય છે, ત્યારબાદ સરકાર કોઈ અંશે જાહેરાત કરતી હોય છે. એમના મિત્રો સરકાર જે છે તે અચાનક આવીને કોઈ દિવસ દેવા માફ કરતી નથી. ગુજરાતમાં મિત્રો માંગ તો ઘણા સમયથી ઉઠી રહી છે અને ખેડૂતો ઘણા સમયથી માંગી પણ રહ્યા છે કે અમારા દેવા માફ કરવામાં આવે, પરંતુ તે અંગે સરકાર તરફથી હજુ એક વખત પણ જવાબ આપવામાં નથી આવ્યો. તેનો મતલબ એવો થયો કે મિત્રો ખાસ કરીને સરકારનો અત્યારે કોઈ એવો ઉદ્દેશ્ય કે કોઈ એવી વિચાર નથી કે ગુજરાતના ખેડૂતોને દેવા માફ કરી આપવામાં આવે, લોન માફ કરી આપવામાં આવે.
ત્યારબાદ મિત્રો ત્યારબાદના આપણા પોઈન્ટ ઉપર આવીએ. ત્યારબાદનો મિત્રો આપણો એવો પોઈન્ટ છે કે ખેડૂતો જે છે તેનું જીવન અત્યારે લોન ઉપર ચાલી રહ્યું છે. એટલે કે ગુજરાતના મોટા ભાગના ખેડૂતો એવા છે કે તેમના માથે અત્યારે લોન હશે હશે ને હશે જ. મોટા ભાગના ખેડૂતો એવા છે. અમુક ખેડૂતો ઉપર નહીં હોય, બાકી લગભગ 50%થી વધારે ખેડૂતો જે છે તેમનું જીવન અત્યારે લોન ઉપર ચાલી રહ્યું છે. તે પછી પાક ધિરાણ લોન હોય, કિસાન ક્રેડિટ કાર્ડમાં મળતી લોન હોય કે અન્ય કોઈ પણ પ્રકારની લોન હોય, મતલબમાં લોન ઉપર જે છે તે જીવન ગુજારી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કેટલાક આંકડાઓ વિશે કે આંકડાઓ શું જણાવી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો એ વાત જાણી લે કે ખેડૂતો જે છે તે ખાસ કરીને કેટલું કમાઈ રહ્યા છે મહિને. મિત્રો એક સર્વે એવો બહાર પડ્યો હતો જેમાં એવું જાણવા મળ્યું હતું કે ગુજરાતનો ખેડૂત દર મહિને ખેતી સિવાયના અન્ય પણ ધંધાઓ ભેળવી લે તો પણ મહિને 12,000 રૂપિયાનો પગાર પાડે છે. એટલે કે મહિનાની 12,000 રૂપિયાની કમાણી છે ગુજરાતના ખેડૂતોની. હવે મિત્રો તમે વિચારો, આ 12,000 રૂપિયાની જે કમાણી છે તેમાંથી આવનારા વર્ષ માટે બિયારણ ખરીદવાનું, ખાતર ખરીદવાનું, બાળકો ભણતા હોય તો શિક્ષણની ફી ભરવાની, કોઈ ઘરમાં મિત્રો જે સારવાર બાબતે એટલે કે મિત્રો શારીરિક દ્રષ્ટિએ કોઈ બીમાર પડે તો તેમની દવાઓ કરાવવાની, આ દરેક વસ્તુઓ 12,000માં સક્ષમ છે કે નહીં આજના સમયની અંદર, તે મિત્રો જવાબ તમારે આપવાનો છે. કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો કે શું આ વસ્તુ ખરેખર શક્ય બને કે નહીં. તેની સાથે આપણે જણાવી દઈએ તો ખાસ કરીને મોદી સરકારે એક મોટો વાયદો આપ્યો હતો, 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરી આપીશું તેવી મોટી જાહેરાત કરવામાં આવી હતી. શું મિત્રો 2022 સુધીમાં આવક ડબલ થઈ કે નહીં? તમે જો ખેડૂત ખાતેદાર હોય તો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો કે તમારી આવક ડબલ થઈ છે કે નહીં, કારણ કે ઘણા બધા આંકડાઓ જણાવી રહ્યા છે અને આંકડાઓની વાત નથી મિત્રો, તમે જ્યાં પણ જઈને જોઈ શકો પર્સનલ એક્સપિરિયન્સના આધારે, એટલે કે ખેડૂતોના અનુભવ જાણો છો ત્યારે મિત્રો એવું જાણવા મળતું હોય છે કે ખેડૂતોની આવક ડબલ થઈ નથી, ખરેખર દેવામાં વધારો થઈ ચૂક્યો છે. આવક તો જેટલી હતી તેટલી જ રહેશે, કારણ કે ખેડૂતો જે છે તે ખાસ કરીને આ લોન જે છે તેના શિકંજામાંથી બહાર આવી શકતા નથી. તેથી મિત્રો જે છે તે ખાસ કરીને આ દરેક દ્રશ્યો બની રહ્યા છે. તો મિત્રો આજની માહિતી જે છે તે ખાસ કરીને અહીંયા પૂર્ણ થાય છે. આપણે જે છે તે મોટા ભાગના આંકડાઓ લઈ લીધા છે. એક આંકડો મિત્રો એવો પણ છે અહીંયા લખીને આવ્યા છે કે ગુજરાતના 42% જેટલા ખેડૂતો એવા છે કે જે ખાસ કરીને હંમેશા દેવામાં ડૂબેલા જ રહે છે, તેવો પણ એક આંકડો હતો. આ મિત્રો માહિતી થઈ ગઈ દેવા માફીને લઈને. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે શું ગુજરાતમાં દેવા માફ થશે? તો મિત્રો તેનો જવાબ મેં તમને આ વિડીયોમાં આગળ પણ આપેલો છે કે અત્યારે તો કોઈ પણ પ્રકારની એવી સંભાવના દેખાતી નથી, કારણ કે કોઈ દિવસ કોઈ મોટી જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી જ નથી, દેવા માફીને લઈને કોઈ ચર્ચા જ નથી થઈ. ભવિષ્યમાં મિત્રો કોઈ જો થશે તો તેના વિશે ચોક્કસપણે આપણે વાત કરીશું. બાકી મિત્રો આ વિડીયો તમને કામનો લાગ્યો, ઉપયોગી લાગ્યો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આ વિડીયોને લાઇક કરજો મિત્રો, ફૂલ લાઇક કરજો, જેથી કરીને આ વિડીયો વધારે લોકો સુધી પહોંચી શકે અને તમારા જેટલા પણ મિત્રો હોય, તમારા જેટલા પણ પરિવારજનો હોય તેમની સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી દરેક લોકો સુધી મિત્રો આ માહિતી પહોંચી જાય. બાકી આપણે આ ચેનલ ઉપર આવા જ લોક ઉપયોગી અને કામના વિડીયો મૂકવાના છે. તમારે મિત્રો આવનારા દિવસોની અંદર કયા ટાઈપના વિડીયો જોતા છે તે મુદ્દાઓ, તમારે જે પણ મુદ્દાઓ વિશે વિડીયો જોતા હોય તો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તેના વિશે આવનારા દિવસોમાં આપણે વિડીયો બનાવવાની કોશિશ જે છે તે મિત્રો કરીશું. બાકી આ ચેનલના માધ્યમથી મિત્રો દર 2 થી 3 દિવસ બાદ બપોરે 11 વાગે વિડીયો આવતા હોય છે, તો તમે 11 વાગે જરૂર આ ચેનલને એકવાર ચેક કરજો, કારણ કે આ ચેનલ ઉપર કોઈ દિવસ તમને ફાલતુ ખોટા વિડીયો જાણવા નહીં મળે. કામની માહિતી હશે તો જ આ ચેનલ ઉપર તમને મળવાની છે. બાકી મિત્રો આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.